દરરોજ માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, કિસાન મિત્ર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજે જોઈએ શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ Halvad, Halvad માર્કેટ યાર્ડના બજાર ભાવ. તારીખ 8/3/2025 શનિવાર. ભાવ પ્રતિ 20 કિલોના છે. કપાસ નીચો ભાવ 1235 રૂપિયા, ઊંચો ભાવ 1474 રૂપિયા. આવક હતી 1040 મણની. જીરું નીચો ભાવ 3575, ઊંચો ભાવ 3951. આવક હતી 38,517 મણની. વરિયાળી નીચો ભાવ 1250, ઊંચો ભાવ 1351. આવક હતી 225 મણની. એરંડા નીચો ભાવ 200, એરંડા નીચો ભાવ 1220 રૂપિયા, ઊંચો ભાવ 1244 રૂપિયા. આવક હતી 2682 મણની. ઘઉં નીચો ભાવ 485, ઊંચો ભાવ 516 રૂપિયા. આવક હતી 845 મણની. રાયડો નીચો ભાવ 1000 રૂપિયા, ઊંચો ભાવ 1052 રૂપિયા. આવક હતી 2013 મણની. રાઈ નીચો ભાવ 950 રૂપિયા, ઊંચો ભાવ 1195 રૂપિયા. આવક હતી 14,840 મણની. ધાણા નીચો ભાવ 1250 રૂપિયા, ઊંચો ભાવ 1787 રૂપિયા. આવક હતી 21,740 મણની. ચણા નીચો ભાવ 951 રૂપિયા, ઊંચો ભાવ 1048 રૂપિયા. આવક હતી 11,295 મણની. મગફળી નીચો ભાવ 900 રૂપિયા, ઊંચો ભાવ 1250 રૂપિયા. આવક હતી 266 મણની. મેથી નીચો ભાવ 950 રૂપિયા, ઊંચો ભાવ 1292 રૂપિયા. આવક હતી 3150 મણની. તુવેર નીચો ભાવ 1245, ઊંચો ભાવ 1294. આવક હતી 90 મણની. તો આ હતા આજના Halvad માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો ખેડૂત ભાઈઓ, તમને જો બજાર ભાવનો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. સાથે અમારા ફેસબુક પેજને સપોર્ટ કરજો, યુટ્યુબ ચેનલને સપોર્ટ કરજો. દરરોજ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને પેજને ફોલો કરજો. જય જવાન, જય કિસાન.